મારું નામ જગદીશભાઈ રતનસિંહભાઈ અધડુક, મોટી મારડ. હું મોટી મારડ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકેની સેવા બજાવું છું. આજે અમારા ગામે ગયા વર્ષે ત્રણ તળાવ તૂટી ગયેલ છે. ત્રણ તળાવની અંદર એક પણ તળાવ સંધાણું નથી. હવે અત્યારે એમ કે છે કે ટેન્ડર પ્રક્રિયામાં છે અને આમ છે. જે આ મુખ્ય માર્ગ છે મારડિયાનો રસ્તો, જ્યાં ઓછામાં ઓછી ચાર હજાર વીઘા જમીન આવેલી છે અને ત્રણસો ખાતેદાર ખેડૂતો છે. આજે મગફળી મજૂર બેસાડી ટ્રેક્ટરમાં કે રિક્ષામાં બેસાડીને મજૂરને જવું હોય તો ત્યાં જઈ શકાય એવું છે નહીં. કાંઈ કાઢીઓ તોડી નાખવો પડે અને પાણી જતું જતું કરવું પડે તો ત્યાં જવાય. હવે આ પંચાયતની અંદર દસ લાખ રૂપિયા ચોમાસા પહેલાં મંજૂર થઈ ગયેલ છે. કોઈ કારણોસર એ કાઢિયાનું કામ પંચાયત કરતી નથી. તાલુકા વિકાસ અધિકારીશ્રીને ઘણીવાર રજૂઆત કરી, તાલુકા વિકાસ અધિકારી કાંઈ ધ્યાન દે કે અમારે તમારા ગામમાં શું ધ્યાન દેવાનું? તો તમે તો તાલુકા વિકાસ અધિકારી છો, તમારે ધ્યાન નહીં દેવાનું ભાઈ. કાલે અમે ડીડીઓ સાહેબ પર રજૂઆત કરવા કે ડીડીઓ સાહેબ કે તાલુકા વિકાસ અધિકારીને કહો. કોઈ પણ કામ ઓલા અધિકારી ઓલા અધિકારી ઉપર છોડી દે છે. અમારી માંગ એ કાઢ્યો તાત્કાલિક ધોરણે રિપેર થવો જોઈએ, ત્યારે જ ખેડૂતો ત્યાં જ ખેડૂત નવા ખેતીના કામ કરી શકશે, ત્યાં સિવાય નહીં કરી શકે.
નવા ખેતીના કામ કરી શકશે.
જિલ્લા પંચાયતના સભ્યનું ખેતર પણ ત્યાં આવેલ છે. જિલ્લા પંચાયતના સભ્યએ શું એમાં કરે એ પણ અમને કઈ ખબર નથી.